જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે ગુજરાતના અને દેશ વિદેશમાં પ્રખ્યાતના બગોદરા ગામે આશ્રમમાં પાંચસો ઓગણત્રીસ લોકો સારવાર લે છેલ્લા આઠ વર્ષમાં પરિવારના સરનામા મેળવી સાતસો એક્યાસી લોકોને આખા ભારતમાં મિલન કરાવ્યું છે આશ્રમમાં કલાકાર દેવાયત ખવડ દ્વારા બુદ્ધિના લોકોને ભોજન જમાડી પોતે પણ આશ્રમમાં ભોજન જમી જન્મ

એટલે આમ કહેવા જાવ તો સંસ્થાપક એટલે મારે દિનેશભાઈને પહેલા તો મારા વંદન અને પ્રણામ દિનેશભાઈ લાઠિયા અને તમામ જે એમની સાથે જે પણ જોડાયેલા મિત્રો જે સાથ સહકાર એ બધાને પણ ખૂબ ખૂબ અભિનંદન આ સંસ્થાની આજરોજ મેં ગોકુળ આઠમે જ્યારે મુલાકાત કરી આયા જ્યારે આવ્યો ત્યારે મેં મારી નજરે જોયેલી વાત આપને વિડીયાના માધ્યમથી એક બતાવવા માંગુ છું કે આજ આયા જેના પરિવારમાં કોઈ ન હોય નહીં કુટુંબી નાતરો નાત્ર પિતા ભમ ભખે મારે ઊંચો આપ કે ધર નીચે ગોકુળ અને ધરણી જેનું કોઈ હોય જ નહીં જેનો કોઈ પરિવાર હગુ વાલું કઈ જ નથી એવા બાળક હોય સ્ત્રી હોય કે કોઈ પણ હોય એવી સંખ્યા કુલ મળીને મળે તો પાંચસો આજ ઓલરેડી છે અત્યારે હાલ અને એક જબરજસ્ત વ્યવસ્થા છે એમને રાખવા માટેની સવારમાં નાસ્તો બપોરે જમણવાર સાડા બારથી આઈ થિંક સાંજે સાડા સાત સાત વાગે અમને સરસ મજાનું જમવાનું ગરમા ગરમ આઈથી બધા સેવકો દ્વારા જે પણ આ સંચાલન કરે છે એમના દ્વારા આપવામાં આવે છે મેં પણ એક આયા આવ્યા પછી એક નવું આ ઉપદેશ આપવા માંગુ છું સોશિયલ મીડિયાના માધ્યમથી કે કોઈ પણ જ્યારે દીકરા દીકરીનો જન્મદિવસ હોય પરિવારની કોઈ પણ તિથિ હોય ત્યારે અવશ્ય આયા મંગલ મંદિર માનવ સેવા પરિવારની એકવાર અવશ્ય મુલાકાત લ્યો આયા આવો અને એકવાર તમારી નજરે જોવો અને ફૂલ નહીં તો ફૂલની પાકડી આપણે સહભાગી થવા બધાને ભાવભર્યું આમંત્રણ પાઠવું છું અને ખૂબ રાજીપો વ્યક્ત કરું છું કે ભગવાનના આશીર્વાદ દ્વારકાધીશના કાયમ આ સંસ્થા ઉપર વરસતા રહે અને હું ન ભૂલતો તો સાતસો એકાશી ટોટલ કે જેના કોઈ પરિવારના વારસદાર કરી રેડી કરી અને એના પરિવારને પરત સોંપવાના પણ આયા સાતસો એકાદ જેવી સંખ્યાનો એક જબરજસ્ત દાખલો પૂરો પાડ્યો છે એટલે દિનેશભાઈને અને આખી જ એમની ટીમ છે જે કાંઈ મિત્રો બધા છે બધાને ખૂબ ખૂબ મારા તરફથી ધન્યવાદ અને દ્વારકાધીશના ચરણોમાં વંદન